અન્ય સમાચાર તરફ નજર કરીએ અને વાત કરીએ કચ્છની, તો કચ્છના રોડ ઓફ હેવન પ્લાસ્ટિક મુક્ત ઝોન જાહેર કરાયો છે. ત્યારે પ્રવાસીઓ માટે પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો છે, જેમાં કાળા ડુંગર, ધોરડો, ધોળાવીરામાં સ્વચ્છતા રાખવા તમામ લોકોને અપીલ કરાઈ છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે રોડ ઓફ હેવનની મુલાકાતે. પોલીસ અને વન વિભાગ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું.
વર્ષે અમે પ્લાસ્ટિક નો પ્લાસ્ટિક ઝોન તરીકે અમલવારી કરીએ જ છીએ, પણ આ વખતે માન્ય કલેક્ટર શ્રી એ જે પંદર અગિયારથી લઈ અને તેર એક સુધી જાહેરનામું બહાર પાડ્યું છે કે જેમાં ધોરડો, કાળા ડુંગર કે ફોસિલ પાર્ક કે જે રોડ ટુ હેવન વાળો વિસ્તાર છે, ઉપરાંત જે ધોળાવીરા છે ત્યાં કોઈ પ્રકારનું પ્લાસ્ટિક કચરો કોઈ પ્રવાસીઓ દ્વારા ન ફેંકે અને આખું જે ટુરિઝમ સાઇટ છે એકદમ ક્લીન રહે અને ખૂબ સુંદર દેખાય તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેનો અમલવારી પોલીસ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે. ઉપરાંત અભયારણ્ય વિસ્તાર જ્યાં હોય છે ત્યાં ઓલરેડી અમે ઝુંબેશ લઈને પ્લાસ્ટિક રિમૂવ કરવા કામગીરી કરીએ છીએ અને ઉપરાંત વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન અંતર્ગત પણ જે પ્લાસ્ટિક જે અભયારણ્ય વિસ્તારમાં ન આવે, કોઈ ફેંકે નહીં, એ માટે પણ કાર્યવાહી કરવામાં આવે.
ધોરડો કે જ્યાં રણોત્સવ થાય છે એ વિસ્તારને નો પ્લાસ્ટિક ઝોન તરીકે જાહેર કર્યું છે. તો આ અંગે લોકોમાં જાગૃતતા આવે તે માટે કરી અને આજે અમે આપના માધ્યમ દ્વારા લોકોને માર્ગદર્શન પૂરું પડે એ માટે આજે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે કે ભાઈ ધોરડોની આજુબાજુ ધોરડો છે, રોડ ટુ હેવન છે, આ બધા વિસ્તાર એ કચ્છનું એક સોનું છે. તો આ સૌંદર્ય સચવાઈ રહે અને ભવિષ્યમાં બગડે નહીં એ માટે શ્રી કલેક્ટર સાહેબે જે પરિપત્ર બહાર પાડ્યો છે એને ખરેખર હું બિરદાવું છું.